હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ દુધીના ઢોકળા. તો એના માટે જો આપણે દૂધી ખમણી વાળી છે, દૂધીને સરસ મજાની ઝીણી ખમણી લીધી છે અને અહીંયા આપણે મરચાંને પણ ખાંડી વાળ્યા છે અને આપણે લઈ લીધો છે બે લીંબુનો રસ અને આ આપણે થોડાક તલ લીધા છે અને આમાં હું છે લસણની કળી છે એને ખાંડું છું, ઝીણી કરી વાળશું ખાંડી, પછી આપણે ઢોકળા બનાવીશું. તો જો આપણે દૂધી ખમણી છે એમાં આપણે એક વાટકી છે એ બાજરાનો લોટ નાખી દેવાનો છે. બાજરાનો લોટ કરતાં થોડોક આપણે વધારે ઘઉંનો લોટ નાખી દેવાનો છે. આપણે એટલું નાખશું, પછી જરૂર પડશે તો નાખશું અને થોડોક હું ચણાનો લોટ નાખીશ. પછી આપણે છે આ મરચાં છે એ ખાંડેલા હતા એને આપણે આમાં નાખી દઈશું. મરચાં નાખ્યા પછી આપણે જે લસણ આપણું હતું ખાંડેલું એને પણ આપણે નાખી દઈશું આમાં. પછી આપણે છે આમાં નાખશું ધાણા જીરુંનો પાવડર. પછી આપણે થોડું જીરું નાખી દઈશું. જીરું નાખ્યા પછી આપણે થોડોક અજમો લઈ લેવાનો છે અને અજમાને આવી રીતના આમ સરસ મજાનું સોળી અને આવી રીતના નાખી દેવાનો છે. એ બધું નાખ્યા પછી આપણે આ બધું સરસ મજાનું હલાવી લેવાનું છે. હવે આપણે આમાં નાખશું અડધી ચમચી હળદર નાખશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. પછી જેને ઓછું વધારે ભાવતું હોય એ મીડિયમ અને વધારે કરી શકે છે. હવે આપણે નાખી દઈશું આમાં મરચું. મરચું પણ જેટલું વધારે તીખું ભાવતું હોય એને વધારે નાખવાનું, ઓછું તીખું ભાવતું હોય એને ઓછું નાખવાનું. હવે બધું નાખ્યા પછી હું આને મસ્ત હલાવી દઈશ. આમાં જે છે મેં દૂધી ખમણીને નાખી હતી, એમાંથી મેં પાણી નહોતું કાઢ્યું, એટલે આમાં જરૂર પડે તો આપણે છાશ એડ કરવાની છે. હવે આપણે આમાં નાખવાના છે બેકિંગ સોડા, એટલે કે ફૂલ સોડા. ઘણા બેકિંગ સોડા કે ઘણા ફૂલ સોડા કે.
આપણે એટલા ફૂલ સોડામાં એડ કરી દેવાના છે. ફૂલ સોડા એડ કર્યા પછી આપણે ફૂલ સોડાને ફૂલે એટલા માટે થઈ અને આપણે એમાં નાખી દેવાનું છે લીંબુનો રસ. જુઓ તમે જોઈ શકો છો, સરસ મજાના ફૂલ સોડા છે એ ફૂલી ગયા છે. હવે આપણે આ બધું છે એ મસ્ત હલાવી નાખશું. હવે આપણે આને ખાટું ને મીઠું સરસ મજાનું કરવા માટે થોડી ખાંડ ઉમેરી દઈશું. વધારે મીઠું ભાવતું હોય તો ખાંડ વધારે નાખવાની, નહીંતર એટલી બધી નહીં નાખવાની. અને હવે આપણે આમાં નાખી દઈશું આપણા તલ. તો જો તલ સરસ મજાના નાખવાના એટલે સરસ મજાનો સ્વાદ આવી જાય. તો હવે આપણે તલ નાખ્યા પછી હવે આપણે આને સરસ મજાનો લોટ બાંધી વાળવાનો છે. તો કાંઈ નહીં, હાલો હું મસ્તીનો લોટ બાંધી વાળું છું. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો આપણો સરસ મજાનો લોટ બંધાય અને તૈયાર થવા આવી ગયો છે. મસ્ત લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ કરી દઈશું ચાલુ અને આપણું પાણી છે એ ગરમ થવા માટે મૂકી દઈશું. અને એના ઉપર મૂકી દઈશું આપણે આપણી ડીશ અને આની ઉપર મૂકવાના છે આપણે આપણા ઢોકળા, એટલે આને કરવાની છે તેલવાળી. તો જો અમે મેં તેલ તમે જોઈ શકો છો બધે થોડું થોડું ઓલું કરી દીધું છે. અને હવે હું ડીશને સરસ મજાનું તેલથી આખી ડીશ તેલવાળી કરી લે, જેથી કરીને આપણે આમાં આપણા ઢોકળા ચડવા માટે મૂકવાના છે. એ ઢોકળા આપણા ડીશ હારે ચોટી ન જાય. તો સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે બનાવવાના છે આપણા ઢોકળા.
તો આપણે આવા સરસ મજાના પાતળા ઢોકળા કરી અને એવી રીતના મૂકી દેવાના છે. તો આ બધા લોટના છે એવા ઢોકળા કરી અને બધા મૂકી દેશે એમાં. તો જો મેં બધા ઢોકળા સરસ મજાના બનાવી અને સડવા માટે મૂકી દીધા છે. અને જો અંદર ગરમ પાણી થઈ ગયું છે અને જો વરાળ પણ તમને દેખાતી હશે. તો હવે આપણે આને સરસ મજાના ઢાંકી દઈશું. તો ઢાંકણ ઢાંકી દઈશું અને આપણે થોડીક વાર રાહ જોઈશું. સરસ મજાના બફાઈ ઢોકળા બફાઈ જશે પછી આપણે એને વઘારશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વઘારવા હું વઘારું છું ઢોકળા કેવી રીતના. તો હવે આપણે ચેક કરી લઈશું આપણા ઢોકળા સડી ગયા છે કે નહીં. તો જો ચાકુ એરે કાંઈ આવતું નથી એટલે સરસ મજાના સડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આને આપણે નીચે ઉતારી લઈશું. તો જો મેં ઢોકળિયામાંથી બધા ઢોકળા છે એ કાઢી લીધા છે અને થોડીક વાર આપણે ઠરવા માટે રાખ્યા હતા અને હવે હું ઠરી ગયા છે એટલે હવે હું કટિંગ કરીશ. હજી થોડાક ગરમ છે એટલે ચાકુ એરે ચોંટી જાય છે, ગરમ લાગે છે હજી થોડા. તો કાંઈ નહીં, જો આપણે આવી નાની સાઈઝમાં કટિંગ કરવાના છે. તો હું બધાય છે આવી રીતના ધીરે ધીરે કટિંગ કરી લઉં. હજી ગરમ છે એટલે ધીમે ધીમે હું કટિંગ કરીશ. જો બધાય સરસ મજાના કટિંગ થઈ ગયા છે, બધા આપણે મસ્ત કટિંગ કરી રાખી લીધા છે. હવે આપણે આને વઘારી લઈશું સરસ મજાના. તો વઘારવા માટે હું લઈ લઈશ એક સરસ મજાનું વાસણ અને આમાં આપણે નાખી દઈશું તેલ. તો આપણે ઢોકળા વઘારાઈ જાય એટલું હું આમાં તેલ નાખી દઈશ. તો આટલા તેલે છે આપણા ઢોકળા સરસ મજાના વઘારાઈ જાય છે. અને હું ગેસની ફ્લેમ કરી દઈશ ચાલુ અને આપણું તેલ છે એને ગરમ થવા માટે મૂકી દઈશ. તો આપણું તેલ થઈ ગયું છે ગરમ અને હું નાખી દઈશ અંદર રાઈ. રાઈ ઉડે નહીં એટલે આપણે થોડીક વાર ઢાંકી દઈશું.
રાઈ આપણે ફૂટી ગયા છે. હવે આપણે નાખી દઈશું જીરું. જીરું નાખ્યા પછી આપણે એક મોટી ચમચી જેટલા તલ હતા એને એડ કરી દઈશું. તલ નાખ્યા પછી હવે આપણે આપણા ઢોકળા છે એ બધા આમાં નાખી દઈશું. હવે આપણે તો બધા ઢોકળા અંદર નાખી દીધા છે અને હું સરસ મજાનું હલાવી નાખું એકવાર, એટલે થઈ જાય આપણા ઢોકળા તૈયાર. તો જો મસ્ત આપણા ઢોકળા બની ગયા છે, સરસ મજાના થઈ ગયા છે. હવે હું ગેસની ફ્લેમ કરી દઈશ બંધ. હવે આપણે આપણી ડીશમાં સર્વ કરી લઈશું. આ છે આપણા. તો જો સરસ મજાના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા. તમે વિડીયોમાં જોયું જ હશે મેં કેવી રીતના બનાવ્યા એ. આપણે મસ્ત મજાના ઢોકળા બનાવ્યા છે, તમે વિડીયોમાં જોયું. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા નવા વિડીયો છે એ જલ્દીથી તમારા સુધી પહોંચી જાય. તો ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.